હે ભાવા, એક જગ્યા છે ભૂતળી, એ બીવરાવે જબર.
હા. હાથી. અલ્યા મોડા આવા જમાનો હોતા છે, વાઘ જેવા ભૂત ના હોય ના તું કહું.
લગાવો હેડો શરત 5-5 હજાર ની.
એટલે ના હોય ભૂત, એટલે શું તમે એમ વળગી પડ્યા 5-5 હજાર.
આ જે રાતે જાશે, આશી રાત રહેશે, એને 5,000 આલવા મારે.
હા હા,
પણ રાતે તો હોય, અત્યારી વાત જ, તું તો અત્યારની વાત કરેલો છે.
હાલે અત્યારે રે અને 2,000.
અત્યારે રે.
હા
બે મના પર ત્રણ કરતા રિક્ષ નું કામ.
ત્રણ, હા, રિક્ષ નો કામ.
હા, ત્રણ લે.
જો કદીક અમે જઈને આવતા રહ્યા પાછા જીવતા, બરોબર?
હમ હા, પણ રહેવાનું એ હા સુધી.
હા, રહેશે.
રેડી?
હા, આખી રાત રહ્યો તો 15,000 લાગે, નકના જામ.
હા,
હમ
એટલે 15 ના 20 અને ના તમે પાછા આવતા રહ્યા મને 40 આલો.
હા બરોબર, અમે બે થી 20 20 હાલ છે.
લ્યો લગાવો સર.
એટલે શરત લગાવી, હું હાલીશ, હું બેઠો મોડા.
લ્યો
અને કેટલા વાગે રહેવાનું?
આશીર્વાદ.
ગાંડા
24 કલાક.
હો
મહાણી પડ્યો રૂ.
24 ના રા પોડા, એટલે અત્યારથી ચાલુ થઈ જાય કલાક એમ,
12. હા
હા,
વેલા દાડો ઉગી તમે હા લે.
હા લ્યો. હા હેડો તો હવે તો હોય.
શિયારી અલ્યા એ
અરે અલ્યા
હા જો
આ તો મનાડિયા વાળી જગ્યા છે.
મેં તો કીધું હું હોય રહ્યું ઈ.
એટલે હેડ હેડ, હમણાં જઈને આવતા રે,
તો એના બે હમણાં આવરો ગલે.
હા
હા, ખાલી 5 મિનિટ બે.
હમણાં આવે રે, હમણાં ખાલી 5 મિનિટ.
હોવે
જ્યાં તો છે પણ હવે પાછા આબુ કાઠું.
એ ભાવા કીધું તો પરું છે.
હા વાત તો અમે પોડા શરત લગાવી પડી આપણે.
શરત ઉપર કામ ના કરાય, એટલે રિક્ષ નું કામ છે.
હા તો પોડા લેકો ભરી રાખી એવી છે તો.
શું લેખો છે નહીં કોઈ.
હે
હારે એમ પેલો પોતાનો છોકરો નહીં, એ એક જણો પડી રહ્યો હતો, કશું નતું.
હા
એમાં મેં તાળી આલી કોઈ નકલે શરત લગાવે ચાય મરી જાઉં.
ના લગાવે ને પોડા, 40,000 નો સવાલ છે.
ઓય હે ભાવ
કોક ચીડે આવ્યું.
આય થઈ ગયું.
હા
શું ભરે પૂરો લે ભાઈ, હું નહીં જોઈ એટલે ભેગ તું કશું ના થાય.
એટલે પોડા ઉભો રે, પેલા વાત તો ભાઈ લેકો ભરે એવું હશે તો ઉપર.
હા, ત્યાં પોતાનો છોકરો ભેકો ભર્યા વગર આવ્યો તો અહીંથી.
તો હું તો કહું હેડ હાલી જઈશ ચાલી.
અલ્યા ના લાય, હવે તો રિક્ષ નો સડી ક્યાં છો?
એ હેડ ને.
એટલે કશું ના થાય તું હે.
ના ના પોડા, અલા
એટલે તું હેડે મુને ભેગો. એટલે આટલું શું બીઆઈ થઈ?
જો 40,000 માં આપણે જિંદગી બિયાની પાસે નહીં આવે, 20 20 કમાઈને હાલી જઈશ હેડ.
અલ્યા 20,000 માં હું તો રિક્ષ લો તું હેડ તું.
ના તું હેડ ભાઈ,
હા ના હેડ હવે
ઉપર તો ચીડે રે આજે મને.
ખખડારું છે તમારી પર તો મને બીવરાઈ આયુ. એટલે નથી કઈ હારે ધબલું છે. હેડ લ્યો, કાંઈ નહીં, હું નતો કહેતો.
હેડ પાછો, હેડ પાછો.
એટલે પાસ ઉપર ચેક તો કરવા દે બધે.
શું ચેક કરે?
ભૂલ્યું નહીં.
તો સહેજ ને.
હેડ ને.
હેડ લે.
હતું.
તું પણ હવે ખબર નહીં કોણ છે આ તો ભાઈ, છે ભૂત જ હશે.
જોતા હેડ જોતા.
ચા જોવા થાય લે પામ, હેડ ને. કક કરીને 24 કલાક રહેવાનું નહીં.
બધા બી બી કાઢ છે.
ઓય બે હેડ.
કોઈ થઈ.
હે, આપણે ઊભા રહા.
હા.
હા, ઓય રણ રાય છે.
આજે હેડી તું.
ચિયો કે હેડ્યો.
ભરમ છો હે.
ના ના, આ ભાઈ રિયલમાં છે હો.
કશું ના થાય, હું આટો મારતા આ અહીંયા જાઉં. બોલતો નહીં પણ લાગે એમ ખબર પડી જાય ક્યારે. એટલે બનાવી. આ બધું તો જોઉં. પર બુજે તું પૂરી. શું કોઈ નહીં દેખો તો મન ના કહીશ ભરીશ પર.
હે, એક આંગળી જગ્યા બાકી રહી જાય.
પથ્થર જીતી ગયા. મળદનું ફાડ્યું.
જીતી ગયા.
કાંઈ નહીં, જીતી ગયા. એને થઈ ગયા કેટલા 20. કોણ બે કેમ? એ તોય ત્યાં દોડવાનું કે.
અલ્યા, એ, લ્યા, તમે છો આમ નેસા ઉતરો નેસા. કેવા બીવરાય હે? હારા એમ ને? આપણે તમને બેન હાલવા ને હજાર હજાર.
હજાર તો જોશે જ ને.
હજાર જોશે નહીં, હજાર ના 2000 હાલવા. જબર બીવરાય હે ને?
હા, જબર.
તો બસ તાર.
બીજન આવવાનું ન.
હા વાહ, તમને શાબાશી છે, શાબાશી. આવા બીજી વખત આવવા ના જોવે.
હો, ના આવે ને એવા બીવરાયા છે એમ.
ના આવે ને? આપણે 40,000 હાલવાના હતા.
હમ.
હા, તો કાંઈ નહીં, પણ આપણે આ તો ખાલી કર્યું હતું એવું.
હમ.
રેડી છે ને?
હા, રેડી.
જબર બીવરાય ને?
હા, જબર.
તો હું જાઉં?
હો.
હે કે ના દઉં?
હમ. જાઓ.
હું છું.
હીરા જતા રહ્યા છે કે નહીં છે?
વાહ એક્ટર વાહ, શું તમારી અદા મારા બેટા પોદાબાના છોકરા.
ગયા હલવાયા.
આ નાના ટેણે.
તમે જ હતા એમ ને? મને ખબર હતી આવડો ને આવડો આ થાય છે તાર આપણને બીવરાવે.
બરોબર.
શું કહો?
કેમ ભાઈબંધ?
મેં ચા મેં જાતા.
તો ચિયા મિલા તા ભાઈબંધ?
શીખરામણ તો સારી હતી હો. અરે ચે મિલે તમને બોલો ના કે મને.
હા, હલવાયા.
અને કેટલા હાલે છે પૈસા?
ખબર નહીં.
હા તો બોલ.
નહીં ખબર.
પેલા આપણે એને શરત પૈસા લેવાનું કરો. લાવો પૈસા લાવો.
પૈસા લાવ.
પૈસા છે ને બિયાણા જ ખરી.
અમે ક્યાં બિયાણ?
આ છોકરા પૂછો પૂછો.
જીવતા મરવાની વાત નહીં,
હે,
હે પોતાબાના છોકરા ચાર બિયાણા
બીજું કઈ નહીં.
મારી વાત સાંભળો, ઉભા રહો.
ઓય કે કાક ખખડ્યું.
આ ચેન કાઢીને હોનાની હેડતા.
ઈ તો લાખ ની છે,
કાયદેસર હોય તો ગમે એ કઈ પૈસા આલો.
એ બીજા.
વાત કરે શરત લગાવી છે.
હા હા,
પણ તમે બિયાણા કે ના બિયાણા?
નહીં બિયાણા.
અમે બિયાણા વાત હાથી તારી.
બસ તો આપણે શરત શું હતી?
અમે જીવતા પાછા આયા ને.
ક્યાં તાવ આવ્યો મને?
હા, મને ક્યાં આવ્યો?
તાવનું તાવનું ને બી આવવાનું હતું.
પણ ભલા મણા છોકરાને તમે ક્યારના ઓળખી ગયા તા?
હો હોય, મને ખબર છે પોદાબાનો ફોન આવ્યો કે છોકરા અહીંયા છે. મેં કીધું આટલામાં નહીં, એટલે મને ખબર પડી.
તો પણ બી ચમ ફરતા હતા?
મેં કીધું હારે જાય.
બિયાણ દાદા હાથું હોય કોક ફેરા સચી જાય.
એ તો બિયાણ તો ખરી, તો કોક દાડો
એમ કહેતા હતા કે લેતો ભર્યો હોય.
હે લ્યો
ઈ તો કે છોકરા તો ગમે ઈ કે.
એ કીએ કીધું
છોકરા
હે, હું તને શું કહું, આમાંય આને મારીને ચેન લઈને આપણે બે હડતા થઈ જાય.
તે. હા
આપણે પૈસાથી મતલબ, અમારે પૈસાથી મતલબ, બીજું કઈ નહીં.
બસ પૈસા મતલબ પૈસા જોઈશે હાલ ભાદરા પૈસા જોઈશે મારે.
10,000 મળશે
10,000 કાંઈ ખાઈ કાંઈ ન થાય. 20,000 શરત લગાવી હતી.
હા, 20,000ની શરત લગાવી છે.
તો બસ 40 લાવો તો બિયાણા તમે બિયાણા સા
છે ને આવે આવી લે તમે એવી ક્યાં વાત કરવાની આવે શરત લગાવી?
તું આને બારી કાઢીને આપણે ડાયરેક્ટ પકડીને ચેન લઈને હાડતા, થોડી હાડવાનું હોય.
હા એમ કે હેડા આયરો 10,000 અને વધારો આવે વાયરો આવે આયરો.
અરે તો આમે તને બસ આયરો બચ્યું આયરો. આમાં આવો બટી, હું તને વાત કહું. તમારે આને 20,000 આલ્યા ને, આની લાખની ચેન છે, 50 તમારા 50 અમારે.
હમ.
ખાલી ગરાવો તમે રેડી, બરોબર? ચાલો મારે ભેળા.
અબ કહા જાયગા રે?
મારું હારું આને વળજુક શું?
વળજો તો હવે.
મારું કોણે લીધું?
હવે લાવો હેડો.
આવા ચેલેન્જ ના હલાય હો, કાંઠા પડી જાય.
બિયણો બિયણો પર જે છૂટ્યા છે વાયરાનો છૂટ્યા ને લા
આવી શરત ના લગાવતા હોય તો બાપની પેઢીઓ વિખેરી નાખ. અમે તો લાવો.
જો 40,000 આલીને ચેન લઈ દઈશ પાછી
શેતરે વેચો.
હા હા,
પોતાની.
હા છોકરો હાલવાનો.
આ છોકરાને હાલવાનો ને વીસ ચમ બાપને બીવરાય નહીં.
છોકરા તો કશું હાલવાનું નહીં, સાવા કર્યા સાવા.
આયું.
હે આયુ.
દોડવા મને હોય.